તો કેમ છો મિત્રો, મજા? અને હા મિત્રો, હવે તો તમને તો ખબર છે, ફાઇનલી ચોમાસું નજીક આવી રહ્યું છે. હું કેવું Sakhsi?
હા,
અને હા, એક બાજુ અંબાલાલ આગાહી ઉપર આગાહી હાલ અને વરસાદની તો વાવાઝોડાની તો વાત જ ના થાય.
વાત જ ના થાય, ઉડી જવાય એમ થાય.
હા, એટલો બધો પવન આવે છે.
હા,
તો હવે ચોમાસું ધીરે ધીરે નજીક આવી રહ્યું છે.
આવી રહી છે.
તો હવે ચોમાસું નજીક આવ્યું છે તો હવે ઘરો બરો હરખો કરવો પડે.
સાપરાઈ હરખો કરવા પડે.
હા, અમારા દાદીનું સાપડું હરખું કરું. તો આજે સાક્ષી, આપણે સાક્ષીને પૂછે બાપુજી એમ ક્યાં જાય હતા, શું લેવા ગયા હતા સાક્ષી?
અ
તો ફાઇનલી આજે તમે બાપુજી અને કિસ્મત એમ ક્યાં ગાડી ગયા હતા?
અરે પપ્પા, હું જ ભૂલી જી ને.
અરે સાક્ષી, એટલા બોલી છે, આ દસ મિનિટ તો થઈ ને જઈને કપડવંજ.
કાપરાન.
પડવાન જાય તો બેટા
હા,
જો
કાગળ લેવા મેન્યુ.
જો
જો
જો જો,
મેન્યુ કાગળ પર
જો જો કેવું લાગે હે, મસ્ત.
તાડપત્રી લાયા છે આજે.
જો જો
મસ્ત. જો,
ચોમાસું આવી ગયું છે. જો બતા.
જો
મારા દાદીના સાપરા ઉપર નાખવા અને મારા દાદીનું સાપરું નવું થઈ જશે.
હા હા, જો તાડપત્રી લાયા છે કપડવંજથી.
જો
જો હા,
કેવું મસ્ત. જો બાપુજી, કેવું મસ્ત કાગળ.
જો હમ જો સરસ, બહુ સરસ લાયા સાક્ષી.
મસ્ત જોરદાર હે મેન્યુ. હા,
હા, અને સાક્ષી, બાપુજી કંઈ ખવડાવ્યું તું કે નહીં?
ચલો
નાસ્તો બાસ્તો કરાયો તો?
હા, ગોતા મેથીના ખરાયા હતા અને કોણ ખરાયા તો આસરીમ ખરાય હતી.
અરે વાહ, મેથીના ગોટા તને તો બહુ ભાવે. અને હા, જો મિત્રો, સાક્ષી મેથીના
હા
કેવી મજા આવી ગઈ નહીં?
ગોટા બહુ ભાવે છે.
હા, મજા આવી ગઈ હતી.
બહુ મસ્ત મજા આવી ગઈ.
કિસ્મત અને અમારો બા બેઠો છે.
અને હા,
અને સાક્ષી, આ કોણ આવ્યું છે?
બનાય સમાન
હા, જો બોનસ. દાદી માટે શું લાવ્યો તમે કપડવંજથી?
મોડી પાપડી, ચીખી પાપડી.
અરે વાહ.
દાદી બહુ બાસ મારા દાદી નહીં દાદી.
હા, અને આ શું દાદી શું બનાવે છે?
આ શરબત બનાવ્યો.
શરબત બોના માટે.
કોના માટે? અરે વાહ, જો શરબત બનાવે છે.
કોના માટે બનાવ્યો?
જો
શરબત બનાવ્યો.
અને આરતી રમે છે.
આરતી અહીંયા રમ. આરતી, રાધે રાધે બેટા.
આરતી કાકા.
આરતી આઈ જજો. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. જો આવી રીતે અમારો જો આજે અમારો પરિવાર બહુ ખુશ, અમારો પરિવાર બહુ ખુશ છે.
ચાલો તમને અમારું સાપરું બતાવે.
આજે દાદીનું સાપરા ઉપર કાગળ નવો નાખવાનો છે.
નવું સાપડું
હા
હમ તો જો,
બની જશે નહીં Sakhsi?
હા, નવ સાપરું થઈ જશે અમારા સાપરું.
અને આ છે અમારો સાપરું વાલી દાદીનું. હે, અને આ આ શું કરે છે તમારા મમ્મી?
મારી મમ્મી ગવાની લોટલી બનાવે છે. મમ્મી હરખી લોટલી બનાવજે, તેલવાળી મસ્ત.
અરે વાહ, જો તેલવાળી.
હા, પપ્પા ખાવા જશે, બાબુજી દાદી.
હા, જો આવી રીતે રોટલી બનાવે છે, જમ જમવાનું બનાવે છે.
હા,
શાક શોનું બનાવ્યું સાક્ષી તાર મમ્મી?
બટાકા.
અરે વાહ, રોજ બટાકા મને ખવડાવવાના.
રોજ જ બટાકા, મને નહીં ભાવતા બટાકા.
જો સાક્ષીને રોજ, સાક્ષી બે દિવસ થઈ ગયા. કાલે તો ગવાનું બનાવ્યું હતું ને, આજે બટાકાનું જ ખાવું પડે ને આપણે, ક્યાં બહુ એવું હે.
હા હા
જો આવી રીતે ઘઉંની રોટલી, જો તેલ ચોપડી છે, આ ડબલ માલવાળી બનાવી એમ.
હા
અરે વાહ, જોરદાર આજે તો બનાવી સાક્ષી.
હા, પપ્પા તમાર બાજે
જો સાક્ષી માટે જો કેવી.
પરારો કહેવાય.
હા, જો સાક્ષી ગરમ બહુ છે.
હા, ગરમ તો હોય ને પપ્પા,
જો અમારા ગામડામાં તો આવી મજા આવે, ખુલ્લામાં રોધવાનું.
આ બી મજા આવે.
અને આ પવન આવે છે તો ખાટલો હે આ મેલ્યો છે.
જો જો, મમ્મી, મારી મમ્મી એ ખાટલો મેલે છે.
આ પવન એક બાજુ ચાલુ છે એટલે મજા ના આવે, ધૂની આવે. હા, અને જો આ છે સાપરો બધું ફેદાઈ ગયું છે.
જો આ બધું તૂટી ગયું.
રફન તફન થઈ ગયું છે વાવાઝોડામાં, તો આજે આ કાગળ બધું તોડી નાખ્યા છે જો. અને અમારો માલ સામાન Sakhsi જો, આ વાસણ બધો વાસણ અધિકારનો સામાન બધો અહીંયા પડી રહેશે અને આ પાણી પીવાનો માટલો અહીંયા છે.
આઈ મેલ દેશે. હા, આઈ જો આ કાગળ તૂટી ગયો.
જો આવી રીતે જો. અને જો અમારે તો ગામડા જો બાજુ બાજરી છે, કેવું લોકેશન જો. અને ઓબા છે
અબાસો.
નહીં Sakhsi?
હા, જો જો આજે મારા દાદીનું સાપરું નવું થઈ જશે.
હા, ચોમાસામાં તો બધું રેડી કામ કરવું પડે.
હા, નકર વાવાઝોડું આવે ને તો બધું ઉડી જાય, આપણે ઉડી જઈએ.
હા હા, આપણે ઉડી જઈએ. જો આવી રીતે બધું કામ છે. આરતી જો, આરતી રમે છે. હે આગળ જો ત્યાં શરબત બનાવે છે હિના પણ ભાઈ, જો ને શરબત પીવા બધો બે ગયો છે.
લે Sakhsi, પીવો શરબત? લે, પીવો પીવો ઠંડુ.
જો Sakhsi શરબત પીવે હે, મસ્ત હે ને?
મસ્ત. હા, આજે મારા દાદીએ મસ્ત શરબત બનાવ્યો હોય આ બોના માટે.
હા જો.
જો આજે મારા દાદી માટે પાપડી લાયા છે, મોડી છે, તીખી છે.
હમ દાદીની પાપડી બહુ તીખી છે ને મોડી છે.
હા દાદી, તમે પણ પીઓ.
હા, હું પીવું. તમે પી લે બેટા.
હમ
હા, પી લે.
જો.
હા, એમ પીવાનું.
અને હા મિત્રો, તમે પણ આ ઘરો સર્ચ કર્યો, ચોમાસું નજીક આવી છે.
હા, અને હા મિત્રો જો Sakhsi કે ધીમે ધીમે બધું હરખું કરવાનું.
ધીમે ધીમે.
હે, કાગળ બાગળ નાખવા તો નાખી લેવાનું.
હા,
હવે ચોમાસું કયા ટાઈમે વરસાદ આવે કઈ નક્કી ના કહેવાય.
તમે પણ હરખું કરજો
હમ ઘરો બરો હરખું કરી દો. આવી રીતે અમે રહીએ છે ખેતરમાં. હું કેવું Sakhsi?
ખેતરમાં.
આવી રીતે ખેતરમાં રહીએ છે.
જો જો આ કેવું છે,
અને હા મિત્રો જો આવી રીતે અમે ખેતરમાં રહીએ છે.
આવી રીતે અમે ખેતરમાં રહીએ છીએ.
હા, અને હા મિત્રો ઘણી કોમેન્ટમાં કરો છો કયા ગામના Sakhsi, તો Sakhsi આપણું એડ્રેસ આપી દો.
ગામ કારિયલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
હા જો અમારું ગામ કાળિયાર, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
ખેડા.
અને હા જો આવી રીતે અમે ખેતરમાં રહીએ.
ગામડામાં તો કેવું હોય મિત્રો.
હા, ખુલ્લી હવા ખાવાની મજા આવી જાય.
હા,
તો ચાલો અહીંયા અમારો વીડિયો વીડિયો પૂરો કરીએ છીએ. અને હા, વીડિયો જોવાનું ભૂલતા નહીં, અમારો રોજ વીડિયો આવશે આવી રીતે,
પૂરા કરીએ નહીં. આવી રીતે મારો રોજ વિડીયો આવશે.
તો જોવાનું ભૂલતા નહીં.
નહીં.
ચલો રાધે રાધે.
રાધે રાધે. જો આજ.